પણ મારી દેને ને જેને જેદી જેદી ઓલા પુત્ર ને પરિવાર. અરે રે જેદી ઓલો ખાનારો ને જેજે મારી રાઠોડની દેવ ચામુંડા. જહો મારી જહો,
હા, બસ પેલા પૂછો.
જહો ભગવતી જહો. હા પણ મારી જપે ને ચામુંડા રાઠોડ તારા ગા, પણ મારી બીજાના, અરે રે મારી જેદી ઓલા બીજાના ને મારી ચામુંડા જાપને જપાઈ ના. પણ મારી હુતી હોય તો ને મારી ચામુંડા જેદી જાગી જાજે. અરે રે જેદી તારું માતા નો જાય દેવ ચામુંડા. દુઃખ પડો મને ચામુંડા જેદી થઈ હામરે. અરે રે જેદી ઓલા દોઈની ને વેળાની મારી દેવ ચામુંડા હોય.
બોલ. એ શ્રાવણ દેવી, તારો હાથ મૂકેલો હોય ને મૂંગો રેતી.
પણ મારી ઝાલા ને બાવડા મારી ચામુંડા કે જેદી મેલું ના. અરે રે જેદી ઓલા મેલું નો ને મને મારા રાઠોડ હાંભરે.
સાવટ મારે જેદી ધીમો ધણી, અરે રે મારી જેદી ઓલા સામુંડા ને હોય જેદી માને બા, પણ મારી હાજા ને તાજા સુખિયા મારી સામુંડા જેદી રાખજો. અરે રે જેદી ઓલો બધો એ પ્રતાપ દેવ સામંડ નો માના રણ દાણ ઘુઘરા વાજા, માના રણ દાણ ઘુઘરા મજા. એ મારી સામુંડા રમવા આવ્યા, એ મારી સામુંડા રમવા આવ્યા, એ મારી રાઠોડ કુળમાં આવ્યા, એ મારી રાઠોડ કુળમાં આવ્યા, એ માના હરખના તેડા આવ્યા, સામુંડા હરખના તેડા આવ્યા. એ સામુંડા રમે મારી સામુંડા રમે, ચોટીલા વાળી મારી સામુંડા રમે, એ સામુંડા રમે મારી સામુંડા રમે, રાઠોડ કુળમાં સામુંડા રમે. કેજો મારી કેજો.
અરે સાવન,
કહેવાનું છે કહેવા માંડ.
હા, એ ભગવતી તારા તેજમાં આવતું જાય, માતા કહેતી જાય ભગવતી સામુંડા.
હા એમ તારે કેવું તારા હે જોઈ
હાલ હાલ માં હાલ.
અહીંયાથી હાથ મૂક્યો તો
કોઈને માટે પેલા તારા
અને આ જો આ કોઈ તારો જો સુરવીર હોય ને માતા, હે તો તારે એને નામ કઢાવી દેવું પડે.
હા
અને રાઠોડમાં રાંકા સુરવીર નતા. કાંક પાંચ તારીખને અત્યારે જો હવન કર્યો હોય ને અને તું ન બોલ ને તો તારી માતાના સોગન છે.
હા ભાઈડો, જમા જમા.
તો તારું નામ ન કરતો.
એ સુરો રે રમે રે દાદો સુરો રે રમે, રાઠોડ કુળમાં સુરા રે રમે. એ હાલો ને જોવા રે દાદા, હાલો ને જોવા, રાઠોડ કુળના હાલો ને જોવા.
હવે જેઠો નો
એ ખમાયું કે જો રે દાદા, ખમાયું કે જો, સુરવીર હોય તો ખમાયું કે જો. એ હારે તારી કળોય કરે ગગડાટ વીરો મારો ક્યારે આવે રે લોલા. એ હારે તારી માવડી જુએ તારી વાટ સુર મારો ક્યારે આવે રે લોલા.
તારી ભાઈ તારું નામ ન હોય તો તું બોલીશ ક્યારે? તને તારી દેવ ઉપર વિશ્વાસ ન હોવો હોય.
એને મન પડે છે બોલ.
હાલજે
પણ તમે જવાબ ન દો કોઈ માને ખરું કોઈ
હાલમાં હાલ.
હું ફલાણું ફલાણું તારે બોલવું પડે.
જવાબ તો દેવો પડે ને, જવાબ દેવો પડે તો મારી.
એ મારી ચામુંડા ભગવતી, તારા મળી એટલી બધી વાર ન હોય ભગવતી.
હાલ હાલ માં હાલ.
અને મારી તારે કઈ કેવું હોય તો કેવા મન ભગવતી. હે હા
હા એમ તારે તારે બોલાવાની
મારા કુટુંબમાં સંકોચ છે,
હા, બસ એમ મારી તારે તેજમાં આવતું હોય કેતી જા ને ભગવતી.
હા, એમ બોલ ને, એમ બોલ તો ખબર પડે ને. હા, એમ જવાબ જોવો.
હા
બોલાવાની સત્તા તારી પાસે પડી છે.
તો
હા,
તારી વસ્તી તો ન તારે બોલે
ખબર જ છે યાર કોને સંકોચ કર્યો.
એ વાત રેડે છે, તને ખબર હોય માં આ વસ્તીની તને ખબર હોય.
હા, એ મારી તારી વાડી છે ભગવતી, તું આમ જો બે મુખ બોલાઈ દે ને માતા.
આ એ ગોતીને મોકીને પડે તું માતા તારી પાસે વાત બોલો. બોલ જોઈ, બોલ જોઈ માતા.
મારે મારે વિશ્વાસ રાખવો પડે મારી ઉપર
બરાબર છે.
કે કામ હજુ એટલે તરત થઈ જાય, પરિપૂર્ણ કામ
વાહ દેવી વાહ. જો સાવણ જો આ મુખે જ બોલતી હોય ને તો માતા આ તારી વાડે ભાગીને ક્યાં જાય એ તને ન ખબર હોય? અને તારી વાડીનો તને વિશ્વાસ ન હોય? કોણ સંશોધ કરે છે આમાં? કે
એ તો એને ખબર છે.
હે,
તો એને ખબર છે, મારે ન કહેવાય.
તો આ કેમ બોલતો હોય? આ થોડી છે કોની માતા નામ તો કઢાવી ગયું.
તમને ખબર હોય.
સંતોષ જે કરતો હોય છે આ પૂરો કાઢશે.
હા, આના ખોળિયા છે.
જેને પડ્યું હોય એ કાઢવું પડે ને, અંગરી રાખે.
માફી માફી મગાય, માફી માફી માંગવાનું કરો, માંગવાનું કરો.
હા
નામ નો દેવરાવાય, નામ નો દેવરાવાય,
ના ભાઈ, નામ ન દેવું.
નામ નો દેવરાવાય એને.
આ કુટુંબ માફી માંગી લે, બીજું શું હોય?
હા,
હાલો હાલો હાલો,
કુટુંબની કાંઈ ભૂલ હોય તો માફી માંગી લો ને ભાઈ. કુટુંબ માફી માંગો. હા, એમ આપણે માફી માંગો, આપણે કોઈ નામ નથી દેવરાવું. માફી માંગો. હા, નામ ન દેવરાવે. કુટુંબનું કોઈ પણ નું જે બોલતો હોય માફી માંગી લ્યો.
એ મારી તારી વાડીના તારે ખમા કહેવાના હોય ભગવતી સામુંડા. આજ જો વનવા ખોળીએ ઉગ્યું ને ભગવતી, તો તારા આ રાઠોડ કુળને મારી ખમા કરીને છોડી દેવા પડે માતા.
હલકું ને કોણ બોલાવતી મારે?
સામુંડા કે જેથી સોટી લે જાબુ. અરે અરે મારી જેથી ઓલા હલવાની ને નોરે સામુંડા તને હાય. પણ કાતો ને મારી સામુંડા જેથી તું બુઢી બની.
એટલે એક જ ઉતર, બે ફોનમાં ઉતરે.
એ માં ખમા તો કીધી જા, ખમા બોલતી જા, તારી વસ્તી છે.
તો અમારે દેખાય ઘણું બધા.
હા
પૈસા લાગી લેવા દો, પૈસા લાગી.
સાહેબ
હા, ખમા, હા, એમ ખમા બોલ મળે.
મને સાહેબ
ખમા કહેતી જા, ખમા.
હા, બસ એમ ભગવતી.
હા, એને એને હશે પૈસા લાગવાનું બે જ ઘંટે. હા, એનું એનું પૈસા લાગવાનું ભુવા.
હાલો, એ ફટાફટ પગે લાગવા મળો બધા. અરે માતા રાવણ ખમા કેવું છે તને દેખાતું હોય ને તું તાર બાવડું પકડી લેજે કે આ સંતોષ કરે હે, હા બસ.
હા હા, બસ, હા હા, બસ એમ. હા, ભલે ભલે લાગે. હાલો ભાઈ, પૈસા લાગી લીધું. હાલ મારે હવે તાર જવાબ દેવો પડશે ને.